મારું નામ રેશમા પટેલ છે. મારો આજનો વિષય છે svnirmit સાધનો દ્રારા અધ્યયનની અસરકારકતા તપાસવી. એમાં મેં ધોરણ 3ના ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓને શિક્ષણ કર્યાની અસરકારકતા તપાસવા માટેનો પસંદગી કરી છે. સૌપ્રથમ ક્રિયાત્મક સંશોધન એટલે શું? તો ક્રિયાત્મક સંશોધન એક શૈક્ષણિક સંશોધનનો પ્રકાર છે. શૈક્ષણિક સંશોધનના ત્રણ પ્રકાર છે. એક ક્રિયાત્મક છે, પાયાનું અને વ્યવહારિક સંશોધન. તો ક્રિયાત્મક સંશોધનનો સૌપ્રથમ ખ્યાલ એક અમેરિકન પ્રોફેસર હતા સ્ટીફન કોરે, એમના દ્વારા થયો હતો અને એમણે પુસ્તકો રજૂ કર્યા છે ક્રિયાત્મક સંશોધનો વિશે, લેખો પણ રજૂ કર્યા છે અને ત્યારબાદ એ પુસ્તકો અને લેખો ઘણી બધી રીતે ઉપયોગી સાબિત થયા છે. ત્યારબાદ આપણા ગુજરાતમાં 1968માં રાજ્ય શિક્ષણ ભવન દ્વારા વ્યવહારિક સંશોધનો રજૂ થયું હતું ડૉક્ટર BU Parekh દ્વારા, અને સૌપ્રથમ ગુજરાતી પુસ્તક એ આપણું ક્રિયાત્મક સંશોધનનું રજૂ થયું હતું. તો ક્રિયાત્મક સંશોધન, સૌથી પહેલાં આપણે પ્રસ્તાવના જોઈએ. શિક્ષણની સતત ચાલતી બદલાતી પ્રક્રિયા છે. શિક્ષણની સતત બદલાતી પ્રક્રિયા છે. પરંપરાગત પદ્ધતિઓમાં વિદ્યાર્થીઓને વિષય સમજવામાં મુશ્કેલી આવે છે, જ્યારે svnirmit સાધનો એવું છે કે એ કરાવીએ તો બાળકને લાઈફ ટાઈમ સુધી યાદ રહે છે અને એની અસરકારકતા પણ બાળકોમાં લાંબા ગાળે આપણને જોવા મળે છે. પ્રકૃતિ, આપણે જે આજુબાજુ આપણી પ્રકૃતિ છે તેની અંદર વિદ્યાર્થીઓ પાઠ આવે છે કે પર્ણો, વૃક્ષો વિશે પાઠ આવે છે, તો બાળકોને પર્ણો વિશે માહિતી આપવાની હોય છે. તો બાળકોને પર્ણો વિશે માહિતી આપવી હોય છે તો સૌપ્રથમ શું કરવું પડે કે બાળકોને ખુલ્લી જગ્યા પર મેદાનમાં લઈ જવા પડે અને ત્યાં જઈને બાળકોને છોડ વિશે માહિતગાર કરવા પડે કે આ છોડ શાનો છે, એના પર્ણો કેવા છે, એનો રંગ કેવો છે, એની આપણના શરીર માટે પણ ઉપયોગી થાય છે. બીજું, વિદ્યાર્થીઓ જ્યારે નવા શબ્દો વિશે માહિતગાર થાય છે ત્યારે તેમને લાંબા સમય સુધી યાદ રહેતું નથી અને એ યાદ રાખવા માટે આપણે svnirmit સાધનોનો ઉપયોગ કરીએ છીએ. તો સૌપ્રથમ આ વિષયની પસંદગી શા માટે કરી? તો વિષયની પસંદગી કરવા માટેનો મારો મુખ્ય ઉદ્દેશ એ હતો કે બાળકોને લાંબા સમય સુધી યાદ રહે છે, વિદ્યાર્થીઓને સમજ શક્તિ વધારવા તેમજ અભ્યાસક્રમને રસપ્રદ બનાવવા માટે તેમજ દીર્ઘકાલીન લાંબા સમય સુધી એ વસ્તુ બાળકને યાદ રહે એના માટે આ વિષયની મેં પસંદગી કરી હતી. સંશોધનના પસંદગી નમૂના મેં કઈ પસંદ કર્યા? તો બાળકોને સૌપ્રથમ બધા પર્ણો વિશે માહિતી આપી. આપણે બહાર બગીચામાં લઈ જઈને બાળકોને જે આપણા છોડ છે એના વિશે બધી માહિતી આપી, એના પર્ણો વિશે માહિતી આપી અને ત્યારબાદ એક એક પર્ણ ક્લાસમાં લાવીને બાળકોને પૂછ્યું કે આ તમે પર્ણનો નામ શું છે અને એનો થોડો રંગ બતાવો. ત્યારબાદ બાળકોને એ માહિતી આપી. મેં પહેલાં સૌપ્રથમ માહિતી આપી અને ત્યારબાદ બાળકો દ્વારા એ માહિતી મેં જાણી. બાળકોને પ્રશ્નોત્તરી પણ પૂછી એને લગતા. ત્યારબાદ એ લોકોને ટીવીમાં પણ પર્ણ વિશે થોડી માહિતી બતાવી અને એ લોકોએ દ્વારા બાળકોને મેં એની માહિતી આપી. બાળકોને મેં પર્ણપોથી તૈયાર કરવા કીધી. તો સૌપ્રથમ મેં બાળકોને પર્ણપોથી બનાવડાવી, મેં બનાવી, પછી બાળકોને વિશે બનાવડાવી. તો આ પર્ણપોથી છે, અલગ અલગ પર્ણો વિશે માહિતી છે કે ચમેલીનું ફૂલ કેવું છે, સોરી, પાન કેવું છે, બારમાસીનું પાન કેવું છે, તુલસી છે, એના વિશે બાળકોને પર્ણપોથી બતાવીને બનાવડાવી હતી. ત્યારબાદ વિવિધ પર્ણો એકત્રિત કર્યા અને અલગ અલગ જૂથને તારવવામાં આવ્યા. તેમજ પરંપરાગત પર્ણ પદ્ધતિથી પર્ણોની ઓળખ કરાવી, અવલોકન અને વર્ગીકરણ અને સર્જનાત્મક પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણ આપ્યું. પ્રયોગના જૂથમાં વિદ્યાર્થીઓમાં રસ સક્રિય બને છે, ભાગીદાર બને છે, તેમજ તેને લાંબા સમય સુધી યાદગાર બની રહે છે. અને ત્યારબાદ એ કસોટી લીધી અને કસોટી લીધા બાદ એમને પ્રશ્નોત્તરી તપાસ, એમાં વિદ્યાર્થીઓનું સારું પરિણામ આવ્યું.
svnirmit સાધનોનો આપણે ઉપયોગ કર્યો તો તેમાં વિદ્યાર્થીઓનું કેટલા ટકા ધ્યાન કેન્દ્રિત થાય છે એમાં એમ, જો svnirmit સાધનો દ્વારા જો ભણાવવામાં આવે તો?
બાળકોને જાતે આપણે જાતે બનાવેલું હોય ને એ લોકો, એટલે બધા વિદ્યાર્થીઓ રસથી પસંદ કરે છે એ લોકો કે મેં જાતે બનાવ્યું છે એટલે કંઈક નવું જાણવા એ લોકોને મળશે.
તમે જે પર્ણપોથી બનાવડાવી એ પર્ણપોથીથી બાળકને કઈ કઈ વસ્તુની માહિતી મળી કે આવો આકાર દેખાય છે એ સિવાય?
પર્ણની ઓળખ થઈ, પછી એનો રંગ, બધા પર્ણના રંગ સરખા હોતા નથી, કોઈકનો વાદળ આછો પોપટી હોય, કોઈકનો લાલ ડાર્ક ગ્રીન હોય, એ રીતે પર્ણની ઓળખ થઈ.
હા.
પછી એનું મહત્વ પણ જાણવા, ધારો કે આ બારમાસી છે તો એ ડાયાબિટીસ માટે પણ ઉપયોગી છે અને એનું ફૂલ પણ હોય છે તે પણ આપણા શરીર માટે ઉપયોગી હોય છે અને ભગવાનને પણ આપણે ચડાવીએ છીએ એ રીતે.
ગાર્ડનમાં લઈ ગયા હતા.
હા, આપણે અહીંયા ગાર્ડનમાં લઈ ગયા હતા.
મેદાન આપણા.
આપણે મેદાનમાં લઈ ગઈને બાળકોને પર્ણોની ઓળખ કરાવી, બધા પર્ણો બતાવ્યા, છોડ બતાવ્યા.
સ્વનિર્મિત સાધનો કયા બધા છે અહીંયા?
ના, સ્વનિર્મિતમાં સર અમે ત્રીજા ધોરણમાં છે ને પર્ણપોથીનો ઉપયોગ, પર્ણો વિશે પાઠ આવે છે તો એ પર્ણપોથી બનાવડાવી હતી.
તો આની શી અસરકારકતા આવી બાળકોમાં?
બાળકો છે ને જુદા જુદા ઝાડો વિશે પહેલાં તો ત્રીજા ધોરણમાં હોય એટલે બધા એટલા બધા છોડો અને ઝાડો વિશે ના જાણતા હોય, પણ એ લોકો બધા અલગ અલગ ઝાડવા પછી છોડ વિશે જાણતા થયા, તેમજ તેની ઉપયોગિતા વિશે પણ જાણતા થયા. ધારો કે બારમાસી છે તો એ તો ફૂલ તો છે, છોડ તો છે, પણ સાથે આપણે ડાયાબિટીસ માટેના પર્ણોનો પણ ઉપયોગ કરીએ છીએ. પછી તુલસી છે, તેનું આધ્યાત્મિક મહત્ત્વ પણ હોય અને આપણે એનો ભગવાન ઉપયોગ શરીર માટે પણ સારું છે, હેલ્થ માટે.
આ પર્ણપોથી કોણે બનાવી? તમે બનાવી?
બાળકે પણ બનાવીને અમે પણ બનાવી છે.
દરેક બાળક પાસે
હા, બાળક પાસે બનાવડાવી છે.
બે નમૂના છે તમારી પાસે?
નહીં સર, બે નમૂના લાવ્યા છે.
દેખાવમાં સરસ છે એટલે એને.
ના, એવું નથી, એવું નથી કર્યું.
તો કેવી રીતે એને પસંદ કેવા 10 કર્યા તમે?
મધ્યમ રીતે બધા અમુક જેટલા વ્યવસ્થિત હતા એ રીતે અમુક મધ્યમ વર્ગના લીધા, પછી જે એકદમ નબળા હોય એ રીતે પણ લીધા પસંદગી.
મધ્યમ વર્ગ એટલે કે એના માતા પિતાની આવક, એસસીએસ, સોશિયલ.
કસોટી દ્વારા. ના, એવું નથી, ના, કસોટી દ્વારા પ્રશ્નોત્તરી પહેલા કરી અને ત્યાર પછી.
હા, પછી જાતિ એટલે દીકરા દીકરીઓ બંને?
ના, એવું કંઈ નથી કર્યું. ના.
ના, એટલે એ પણ લેવું પડે કે દીકરાઓ પર વધારે અસર થાય છે કે દીકરીઓ પર થાય છે.
ના, એવું કશું નથી પસંદગી કરી.
ના, એટલે એવું આજે જ્યારે તમે પસંદ કરો, સંશોધન કરો, ત્યારે એની અંદર દીકરાઓ પણ લેવા પડે, દીકરીઓ પણ લેવી પડે.
સર, તો બધા લીધા છે.
હા, એટલે તમે ના કહો છો કે દીકરા દીકરીઓ એટલે છોકરો અને છોકરી બંને 10 લીધા હોય તો 5 છોકરીઓ હોય અને 5 છોકરાઓ હોય. પછી તમે જ્યારે અભ્યાસ કરો તો આ છોકરાઓ પર એની વધારે અસર થઈ કે છોકરીઓ પર વધારે અસર થઈ? હા, હું એ તમને કહું છું. પછી એ આગલા ધોરણમાં હોય તો આગલા ધોરણનું જે પરિણામ હોય એ પરિણામમાં સારું પરિણામ, ઓછું પરિણામ, થોડા નબળા, તો એ પણ એવી રીતે લઈ શકાય કે 10માંથી તો. અને એની ઉપર તમે જે ટ્રીટમેન્ટ આપો છો કે ભાઈ આ svnirmit સાધનો બનાવ્યા તો એની શી અસર થાય છે, એના દ્વારા અધ્યયન તમે કરાવડાવ્યું તો એમાં કેટલું એમનું ધ્યાન કેન્દ્રિત થાય છે, કેટલું શીખે છે, પેલા નબળા ઉપર વધારે અસર થાય છે, પેલા સબળ જે છે એ વધારે શીખતા થયા, પેલા જે મધ્યમ હતા એ વધારે વધારે શીખવા માટે પ્રયત્નશીલ બન્યા, એ તમારે એમાંથી જોવાનું. સારું, બીજા કોઈ તમારે?